ભરૂચ શહેરમાં નાતાલ પર્વની ઉજવણીના ભાગરૂપે ગત રોજ સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ ખાતે અનેક ચર્ચના સભાસદો દ્વારા ક્રિસમસ ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકોએ ભાગ લીધો હતો. આગામી પચીસ ડિસેમ્બર રોજ નાતાલ પર્વ આવી રહ્યો છે. ભરૂચ જિલ્લામાં આવેલા ખ્રિસ્તી સમુદાયના અનેક ચર્ચ દ્વારા ડિસેમ્બર મહિનામાં નાતાલ પર્વ નિમિત્તે અનેક કાર્યક્રમો દ્વારા ઉજવણી કરવામાં આવે છે. જો કે આ વર્ષે ભરૂચ શહેરમાં આવેલા ચર્ચ દ્વારા સર્વ લોકોએ ભેગા મળીને ભરૂચ યુનાઇટેડ ક્રિસમસ સેલિબ્રેશનના નેજા હેઠળ નાતાલની ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરમાં આવેલી નામાંકિત સેન્ટ ઝેવિયર સ્કૂલ ખાતે ગત રોજ સાંજના સ્કૂલનું ઓપન ઓડિટોરિયમ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ, નાતાલના સંદેશો અને ખ્રિસ્તી ગીતોના કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં મુખ્ય મહેમાન અને વક્તા તરીકે બાઇબલ સોસાયટી ઓફ ઇન્ડિયાના જનરલ સેક્રેટરી ડોક્ટર સેમ્યુઅલ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે નાતાલનું મહત્વ સમજાવી પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મનો સુંદર મેસેજ આપ્યો હતો. આ કાર્યક્રમમાં સીએનઆઈ ચર્ચના પાળક રેવ કિશન વસાવા, એબેન એઝેર મેથોડિસ્ટ ચર્ચના ડીસુ રેવ જગદીશ ખ્રિસ્તી, અગાપે ચર્ચના મધુમાર્ક, કોર્નર સ્ટોન ચર્ચના અનુપસિંહ, રોમન કેથલિક ચર્ચના ફાધર મિકી સહિતના પાળકો હાજર રહ્યા હતા, જેમાં દરેક ચર્ચના સભ્યોએ, બાળકોએ ડાન્સ, ગીત અને નાટક ભજવી ક્રિસમસના મેસેજ લોકોને આપ્યા હતા.
Madhu Mark from Agape Ecclesia. हम लोग यूनाइटेड भरूच चर्चेस मिलके एक क्रिसमस की फेस्टिवल हम लोग मना रहे हैं और uh, एक अच्छी बात है कि हम सब एक जगह पे, एक अ, मंच पे आने के लिए परमेश्वर ने हम लोग को अनुकूल किया और हम सब मिलके आप सब लोगों को क्रिसमस की, अ, नाताल की ग्रीटिंग्स हम लोग आपको कन्वे करते हैं। Thank you very much.